નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે રાણપુર મુકામે માન્ય શ્રી હકુલભાઈ દાઉદભાઈ દેસાઈની વાડીએ અને એમના ભાગ્ય છે, એમણે જે ગોલ્ડ કિંગ કંપનીનું A1 જીરાનું વાવેતર કરેલું હતું અને અત્યારે જોવા જઈએ તો અત્યારે જીરાની કાપણી ચાલુ છે અને અહીંયા ઢગલો જોઈ શકાય છે અને દાણા પણ જોઈ શકાય છે. એટલે જે હકુલભાઈ ગોલ્ડ કિંગનું A1 જીરું વાવેલું છે એ એકદમ ડાળીવાળો છોડવો થાય છે અને મોટો દાણો એકદમ મોટો વરિયાળી જેવો થાય છે. સૌથી મોટામાં મોટો દાણો થતો હોય તો ગોલ્ડ કિંગના A1 જીરાનો છે. અને આ જીરામાં એમણે અદામા કંપનીની સારામાં સારી આવેલી દવાઓ છાંટેલી છે અને આ જીરામાં રોગપ્રતિકારક શક્તિ પણ સારામાં સારી છે. આજુબાજુ જોવા જઈએ તો ઘણા બધા કાળિયારાના એવા પ્રશ્નો આવ્યા છે. તો હકુલભાઈ, જીરું તમને કેવું લાગ્યું?
સારા સારું.
સારું લાગ્યું? આ દાણા આજુબાજુ તમે ખેતરમાં છે જીરાના દાણા, આ જીરામાં કઈ ફેર લાગે છે?
ફેર છે ઘણો. મોટો દાણો છે, ઉતારામાં સારું છે, 10 મણીઓ આવે છે, સારામાં સારું જીરું છે.
ફેર? હા, ઉતાર, હા હા, એટલે ટૂંકમાં 10 મણ ઉપર આમ ઉતારો આવે એવું છે. 10 મણ ઉપર તો તમને કેમ લાગે 10 મણ ઉપર કેટલું થાય છે?
10 મણ, 12 મણ થાય, 11 મણ થાય, કોઈ જોઈતા પર આધારે આપણે.
ઉપર હા, 10 11 12 મણ જેવું થાય છે જોખા ઉપર આધારે. ટૂંકમાં અત્યારે જોવા જઈએ તો એવું કહેવાય કે ખળે ખબરું પડે કે ખેતરમાં ખબર પડે કે આમ
હા,
10 મણનું આવે એવું છે અત્યારે.
આ 10 મણ ઉપર ઉત્પાદન આવે એવું લાગે છે. અને દાણા તમે અહીંયા જોઈ શકાય છે કે એકદમ મોટા અને ભરાવદાર દાણા છે, એકદમ મોટા અને ભરાવદાર દાણા છે. અને અહીંયા જીરાનો ઢગલો પણ તમે પાછળ જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ છે ગોલ્ડ કિંગનું A1 જીરું, દાણામાં નંબર 1, ઉત્પાદનમાં નંબર 1 અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપે એવી જાત હોય તો એ ગોલ્ડ કિંગ A1ની છે. તો આ જીરું જોઈ અને હકુલભાઈને અને એમના ભાગ્યને ખરેખર આનંદની લાગણી થાય છે અને જીરું સારામાં સારું છે. જે ખેડૂત મિત્રો જીરાની ખેતી કરવા માંગતા હોય આવતા વર્ષે ગોલ્ડ કિંગનું A1 વાવીને વધારેમાં વધારે ઉત્પાદન લઈ શકે છે. બીજું કંઈ કહેવું છે તમારે? અહીં સાહેબ છે અમારે ગોલ્ડ કિંગમાં સાહેબ છે, હા હા, ઠાકોર સાહેબ છે,
ઠાકોર સાહેબ, ઠાકર સાહેબ આપણે વીડિયો ઉતારવા આવ્યા છે, જે જીરાના વેપારી છે, સારામાં સારું જીરું આપે છે.
હા હા, વેપારી, હા
એ ઉતારવા સારું આવે છે, એનો 10 મણીઓ ફગતો નથી,
હા, ફકતો નથી અને ઉત્પાદન સારું આવશે અને તમારે દાણો સારો થશે અને યાર્ડમાં નંબર 1 અને ઉત્પાદનમાં નંબર 1 હશે.
સારું આવે છે.
તમે જ્યારે વેચવા જાઓ તો બધા કરતા આનો 50 થી 100 રૂપિયા વધ આવે એવું આ જીરાની ક્વોલિટી છે. તો Vishvas Agro Agency Dhudabhai, જે કોઈ ખેડૂત મિત્રો જીરાની ખેતી કરવા માંગતા હોય આવતા વર્ષે ગોલ્ડ કિંગનું A1 પસંદ કરી શકે છે અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકે છે. હવે અમે નવી માહિતી એકઠી કરીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.